ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું હલવો, શીરો, ફરાળી. તો રાજગરાના લોટનો આપણે બનાવશું ગોળમાં અને દૂધમાં. તો રાજગરાનો શીરો તો આપણે પહેલાંય બનાવ્યો છે, પણ આને આપણે દૂધને ગોળમાં બનાવશું. તો એના હારું આપણે આ રાજગરાનો લોટ લીધો છે અડધો કપ, જે આપણે શીરો બનાવવા ફરાળમાં આપણે ખાતા હોય રાજગરાની પૂરી, લોટ આ ઈ અને ગોળ. તો આ ગોળનો પાવડર આપણે અડધો કપ લીધો છે. તો તમે તમારી મીઠાશ પ્રમાણે વધારે ઓછું કરી શકો, પણ આટલું નાખો તો થોડુંક પરફેક્ટ મીઠું થાય એમ. અને દૂધ, તો દૂધ આપણે લીધું છે બે કપ. અને ઘી જોઈએ તો ઘી આપણે આમાં જેટલું શેકવામાં જરૂર પડે એ પ્રમાણે ઘી વાપરશું આપણે. અને કાજુ અને બદામ થોડાક લીધા છે આ રીતે, બદામની કતરણ લીધી છે અને થોડાક કાજુના ટુકડા લીધા છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આ એક કઢાઈ લીધી, તો આમાં આપણે નાખશું ઘી. તો પહેલાં આપણે બેથી ત્રણ ચમચી ઘી નાખશું, પછી જરૂર પડતી જાય એ પ્રમાણે એમાં ઘી નાખવાનું એમ. તો આમાં આપણે આ રાજગરાનો લોટ નાખી દેવું. તો નોર્મલી રાજગરાનો આપણે લોટ શેકીએ એટલે બ્રાઉન થઈ જતો હોય, તો એનો શીરો બ્રાઉન કલરનો થાય. આપણે પાણી નાખીને બનાવીએ ને તો તો દૂધમાં બનાવશું આપણે એને, તો બહુ કલર એવો નહીં થાય એમ. ગોળને લીધે થાય થોડો, પણ ઓલો આપણે પહેલાં બનાવ્યો તો એકદમ બ્રાઉન બન્યો હતો. તો હજી થોડુંક ઘી નાખશું. અત્યારે શ્રાવણ મહિનો હાલે છે તો ફરાળમાં તમે ખાઈ શકો, જો ગોળ ખાતા હોય તો એમ. જો તમે ગોળ ન ખાતા હોય તો તમે આમાં ખાંડ હાકર ગમે એ નાખી શકો એમ. તો લોટને આપણે થોડીક વાર ફૂલ ગેસ રાખીને પછી ધીમા ગેસે એને શેકી લેવું ત્રણથી ચાર મિનિટ માટે. થોડોક આનો કલર ચેન્જ થઈ જાય એવો એને શેકવાનો છે. ને દૂધને એવું નથી કે તમારે ગરમ લ્યો કે ઠંડુ કે ગરમ કરીને લ્યો, તો નોર્મલ દૂધ તમે લઈ શકો એમ. કે ગરમ હોય તોય થોડુંક હાલે ને ઠંડુ હોય તોય હાલે. તો આપણે રેગ્યુલર દૂધ છે જે સવારે ગરમ કર્યું હોય એવું દૂધ છે એમ.
તો આ રીતનો આપણે લોટ શેકાવા દેવાનો. આ રીતનો કલર થઈ જાય ગોલ્ડન એમ. તો આમાં થોડું થોડું દૂધ નાખતા જાઉં અને મિક્સ કરતા જાઉં. જો કલર ચેન્જ થઈ ગયો ને, દૂધ નાખીએ એટલે એનો કલર વ્હાઈટ થઈ જાય આ રીતનો. હવે ગેસ વધારી દેવાનો. તો આ રીતે આપણે દૂધ નાખીને મિક્સ કરી લીધું છે આ રીતે. તો હવે આમાં નાખી દેવું આપણે બદામ, થોડીક ઉપર નાખીશું ગાર્નિશમાં, અને કાજુ, થોડુંક આપણે ઘી નાખીશું ઉપરથી. તો હવે આમાં આપણે નાખી દેવું આ ગોળનો પાવડર અને મિક્સ કરી લેવું. એકદમ કલર ચેન્જ થઈ ગયો ને, પહેલાં એકદમ દૂધ નાખીએ એટલે એકદમ વ્હાઈટ થઈ જાય, પછી આ ગોળનો પાવડર આવે એટલે આ રીતનો કલર એકદમ સરસ બ્રાઉન જેવો થઈ જાય. થોડીક વાર આને આપણે મિક્સ કરી લેવું આ રીતે, બધો ગોળ એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી.
તો બરાબર ગોળ આપણે એમાં મિક્સ કરી લીધો. તમારે જરૂર હોય તો ઉપરથી થોડુંક ઘી નાખીએ હવે એમ નાખવું હોય તો. તો હવે ગેસ બંધ કરી દે હું. આને આપણે સર્વ કરી લઈએ, નીચે ઉતારી લે. મજા આવે ગરમા ગરમ શીરો ખાવાની. તો અડધા કપમાં ઘણો બધો શીરો થાય એમ, અડધો કપ લોટ હોય તો. શીરો તો આમ કે ને લચપચતો હોય તો જ મજા આવે. ઘી થોડુંક વધારે જ આપણે જોઈએ. તો ઉપરથી આપણે થોડીક બદામ નાખશું ગાર્નિશ માટે. તો તૈયાર છે આપણો રાજગરાના લોટનો શીરો ગોળ અને દૂધવાળો એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ રાજગરાના લોટનો શીરો ગોળ અને દૂધવાળો.